કોઈ?
હું વાંચી લઉં.
વાંચી લો, તાર કોઈ વાંચતું જ નહીં.
એક દ્વિપદી વિતરણ માટે P X is equal to X બરાબર પી એક્સમાં એન બરાબર આઠ છે અને અને પી ફોર બરાબર ફાઇવ પી થ્રી છે. આ વિતરણ માટેના બધા જ પ્રયત્ને સફળતા મળે તે ઘટનાની સંભાવના શોધો.
હા, હવે સૌથી પહેલા તો એને જે આપ્યું છે, આ થોડીક વિચિત્ર લાઈન આપી છે. આ જે કહેવાય ને, આ રહી આ ટુ પી ઓફ ફોર બરાબર ફાઈવ પી ઓફ થ્રી, બરોબર? એન બરાબર તો આઠ આપ્યા છે, તો તમે સમજી ગયા સારી રીતે. પણ પેલી લાઈન આપી છે, થોડી વિચિત્ર લાઈન આપી છે. હવે એ લાઈનનો કહેવાનો મતલબ શું છે કે જે આપણું પી ઓફ એક્સ નું જે સૂત્ર ખરું દ્વિપદી સંભાવના વિતરણનું, કે પી ઓફ એક્સ, તો પી ઓફ એક્સ નું જે આપણું સૂત્ર ખરું આ બરાબર શું છે સૂત્ર, તમને ખ્યાલ છે? બરાબર એનસીએક્સ સૂત્ર છે આપણું, એન સી એક્સ ગુણ્યા પી રેસ ટુ એક્સ ગુણ્યા, એટલે વૃષ્ટિ કેમ આવી જાય જાય કરે છે, ગુણ્યા પી રેસ ટુ એક્સ અને ગુણ્યા Q raise to N minus X. હવે આને દ્વિપદી સંભાવના વિતરણનું કહેવાય સૂત્ર. હવે આ સૂત્રમાં તમારે કરવાનું શું છે? તો સૂત્રમાં તમારે એન બરાબર તો આ રહ્યા આઠ અડે આઠો, એન બરાબર આઠ અડે આઠો મૂકશો, પરંતુ એક્સ બરાબર એક વાર ચાર મેળવાના અને બીજી વાર ત્રણ મેળવાના, પછી બંનેને સરખામણી કરવાની. હવે આ બેની સરખામણી કરો તો તમને શું મળે? તમને મળે પી, પી ફોર પપ્પુ અને ક્યુ, ક્યુ ફોર ક્વીન, પપ્પુની ક્વીન મળે તમને, બરોબર? તો તમે આ બેને મૂકો કિંમત, અને કિંમત મૂકીને જ્યારે સોલ્વ કરશો, બંને સમીકરણો સરખાવશો, તો તમને પી ફોર પપ્પુ ને ક્યુ ફોર ક્વીન, પપ્પુ કી ક્વીન મળશે. ઓકે, કેવી રીતે? તો આપણે ચલો મૂકીને તમને અહીંયા બતાવીએ. તો જે આ આ શું છે, જે પ્રશ્નમાં જે કન્ડિશન શરત આપી છે આ એને લખી. હવે આ બગડ બે એમના એમ લખ્યા. હવે આ P of four, P of four માટે એને શું કર્યું? તો મેં તમને આજે આ સૂત્ર લખાયું ને, આ સૂત્રમાં એને કિંમત મૂકી, બરોબર? તો જો એન, એન એટલે કેટલા? આઠ, અને એક્સ બરાબર મેં કેટલા વાત કરી? ચાર મૂકવાની. લખ્યું જો એટ સી ફોર.
પછી આ સૂત્રમાં શું લખ્યું છે? આ પી ની એક્સ ઘાત, તો પી પી તો નથી ખબર, તો પી ના પી અને એક્સ બરાબર તો આ ચાર મૂકવાની વાત ચાલે છે ને, ચાર. ઓકે, પછી આ સૂત્રમાં શું છે? ક્યુ, ક્યુ ફોર ક્વીન, તો ક્વીન અહીંયા મૂકી. પછી અહીંયા શું લખ્યું છે વાંચો તો, એન માઇનસ એક્સ ઘાત, એન એન એટલે કે ભાઈ આ આઠ અને એક્સ એટલે કે આ ચાર, આઠ માઇનસ ચાર, તો જોઈ લો અહીંયા લખ્યું છે આ આઠ માઇનસ ચાર. પછી હવે અહીંયા જોઈએ જે પ્રશ્નમાં આપી દઉં ફાઈવ પી ઓફ થ્રી, આ પોચડે પોચ એમના એમ. હવે પી ઓફ થ્રી નો મતલબ શું? પી ઓફ થ્રી નો મતલબ એક્સ ની કિંમત તગડ ત્રણ મેળવવાની છે. ઓકે, તો સૌથી પહેલા સૂત્રમાં કિંમત મૂકવાની એનસીએક્સ, એન એન એટલે આઠ અને હવે એક્સ બરાબર ત્રણ મૂકવાની વાત ચાલી, તો એટ સી થ્રી. પછી સૂત્રમાં શું આવે છે? પી, પી ની એક્સ ઘાત, પી ના પી નથી ખબર એટલે પી ફોર પપ્પુ, પપ્પુ નથી ખબર એટલે, અને એક્સ ની જગ્યાએ આ ત્રગડે ત્રણ. પછી આ સૂત્રમાં જે ક્યુ ની એન માઇનસ એક્સ ઘાત, ક્યુ નથી ખબર એટલે ક્યુ એમના એમ લખ્યા, અને એન માઇનસ એક્સ, એન એટલે આઠ અને એક્સ એટલે ત્રણ. હવે આનું સોલ્યુશન લાયા, બે ના બે લખ્યા. હવે આ eight C four, eight C four ની જગ્યાએ લખેલા છે સિત્તેર, બરોબર. પછી આ પી ની ચાર, તો પી ની ચાર, અને આ ક્યુ ની, ક્યુ ની આઠ માંથી ચાર જાય ચાર, એટલે જો ક્યુ ની પણ વધી ચાર, પાંચ ના પાંચ. Eight C three, eight C three નો જવાબ ફિફ્ટી સિક્સ છપ્પન, પી ની ત્રણ ઘાત અને ક્યુ ની આઠ માંથી ત્રણ જાય પાંચ ઘાત. હવે કદાચ કોઈને ખબર ના હોય કે સાહેબ આ એટ સી ફોર અમને કરાવો, સિત્તેર કેવી રીતે આયા નથી ખબર પડતી. હાલો ચલો તારે કરાવીએ, કદાચ ના ખબર પડતી હોય તો. એટ સી ફોર, બરોબર. હવે શોર્ટકટ બધાને કદાચ યાદ હશે, યાદ છે શોર્ટકટ? બોલો બોલો, શોર્ટકટ યાદ છે? આઠ ગુણ્યા સાત,
આઠ સાત છ ને પાંચ.
બિલકુલ સાચું. આઠ સાત છગડ છ અને પોચર પોચો. ઓકે, ભાગ્યા બોલો, ભાગ્યા શું કરશો? ભાગ્યા કઈ યાદ છે? ચાર,
ત્રણ બે એક.
લે ભાઈ ત્રણ બે એક. ઓકે, આ છેદ ઉડતા ઉડાડી નાખવાના ને, બરોબર? તો છેદ ઉડાડો કે શું છેદ ઉડાડો? ચાર દુ આઠ, આ ચાર દુ આઠ, એટલે અહીંયા વધે બે. પછી આ બે એકા બે અને અહીંયા ત્રણ ઉડાડો તો ત્રણ દુ છ. ઓકે, બોલ શું જવાબ વધ્યો? સાત દુ ચૌદ, ચૌદ પંચા સિત્તેર. તો જોઈ લો, ત્યાં જે જવાબ સિત્તેર આપ્યો તો એ સિત્તેર જવાબ આ રીતે આવ્યો. કદાચ કોઈને ખબર ના પડી સાહેબ આ હાથની અંદર સિત્તેર ચમ ના આયા, નથી ખબર પડી તો ખબર પડી. હવે અહીંયા કદાચ કોઈને ખબર ના પડે સાહેબ આ એટ સી થ્રી, તો એટ સી થ્રી બરાબર આ અબ તક ફિફ્ટી સિક્સ કેસે આયા? એટ સી થ્રી અબ તક ફિફ્ટી સિક્સ કેસે આયા? ચલો એ પણ તમને સમજાવીએ. એટ સી થ્રી બરાબર, તો જો એટ સી થ્રી બરાબર એટ આઠ ગુણ્યા સાત ગુણ્યા છ, બસ આગળ નહીં વધવાનું, કેમ? ત્રણ જ છે ને એટલા માટે. અને નીચે શું? તો નીચે આ ત્રણ બે એક, છેદ ઉડાડો, છેદ ઉડાડો તો આ ત્રણ ગુણ્યા બે શું થાય? આ ત્રણ દુ છ અને આ છ ઉડી ગયા, કેન્સલ કેન્સલ કેન્સલ. તો હવે આઠ સિત્તા શું વધે? આઠ સિત્તા છપ્પન વધે. હા, તો જોઈ લો હવે ખબર પડી જવાબ છપ્પન કેમ આવ્યો. હવે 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 બે ગુણ્યા સિત્તેર, બે ગુણ્યા સિત્તેર સાહેબ એકસો ચાલીસ અને પી ની ચાર ને ક્યુ ની ચાર. પાંચ ગુણ્યા છપ્પન, પાંચ ગુણ્યા છપ્પન કરો તો છપ્પન પચાસ બસો એસી, પી ની ત્રણ ક્યુ ની પાંચ. હવે તમારે આના ઉડાડવાના છે છેદ. બોલો છેદ ઉડાડતા આવડે કે નહીં આવડતા? આવડે છે કે ડાયરેક્ટ ઉડાડું? જો આ મેડું ગયું, મેડું ગયું, આ મેડું ગયું, આ મેડું ગયું, બરોબર બરોબર. પછી આ ચૌદ દુ અઠ્યાવીસ થાય, આ ચૌદ દુ અઠ્યાવીસ એટલે અહીંયા વધે કેટલા? બગડ બે. ઓકે, પછી અહીંયા પી ની ચાર છે અને અહીંયા ત્રણ છે, તો આ ત્રણ સામે જાય, આ ત્રણ સામે ચાર ની જોડે જાય તો માઇનસ થઈ જાય. તો ચાર માં ત્રણ જાય એક, એટલે ખાલી પી ની એક ઘાત વધી કહેવાય. કેટલી કહેવાય? પી ની એક ઘાત વધી. અહીંયા ક્યુ, હવે નાની ઘાત મોટી ઘાત જોડે જાય, નાની ઘાત શું કરે? મોટી ઘાત જોડે જાય. આ ક્યુ ની ચાર ઘાત છે ને ક્યુ ની પાંચ ઘાત છે, ક્યુ ની ચાર ઘાત કરીને એ ક્યુ ની પાંચ ઘાત મોટી ઘાત જોડે જાય, પાંચમાં ચાર જાય એક, તો ક્યુ ની પણ કેટલી વધી? એક.
તો પી ની એક ઘાત બરાબર બે ક્યુ ની એક ઘાત, એટલે કે પી બરાબર ટુ ક્યુ. આટલામાં ખબર પડી હા કે ના? જો ના ખબર પડી તો બીજી રીતે સમજાવું. એટલે કહો તો ખરા, ના ખબર પડે તો બીજી રીતે સમજાવું લે.
ના સર, પડી ગઈ ખબર.
પકડી ગઈ? ઓકે. હવે હવે પી બરાબર આ ટુ ક્યુ, પણ આ ટોક્યો ટોક્યો તો અહીંયા વન માઇનસ પી ચોથી લાયો? આ ક્યુ ટુ ક્યુ ટોક્યો, પણ ક્યાં ટોક્યાની જગ્યાએ વન પી કેવી રીતે લાયા? તો વન પી કેવી રીતે લાયા એ તમને સમજાવું. ચલો હું ઓકે, પી પ્લસ ક્યુ બરાબર વન થાય, આ તો બધાને તમને ખબર જ છે, ખબર છે ને? ઓકે, હવે કે આ ક્યુ ને એમને એમ જ રાખીએ, ક્યુ ને એમને એમ રાખો અને પી ને ઉઠાઈને પેલા બરાબરની પેલી બાજુ લઈ જાઓ. જે ધ્યાનથી સાંભળો, ક્યુ એમને એમ રાખો અને પી ને ઉઠાઈને સામે લઈ જાઓ તો ક્યુ નો જવાબ શું થઈ જાય? કે ક્યુ બિચારા એમને એમ રહ્યો. આમ લખીએ બસ. ચલો, આ ક્યુ બરાબર વન માઇનસ પી, મતલબ ક્યુ નો જવાબ વન માઇનસ પી થઈ ગયો. તો માટે એને આ ક્યુ ની જગ્યાએ તમને લખી આલ્યો આ વન માઇનસ પી. હવે કૌંસ છૂટો પાડો, ચલો ચલો કૌંસ છૂટો પાડતે हैं. હા ચલો કૌંસ છૂટો પાડીએ તો શું થાય? બે ગુણ્યા એક, બે ગુણ્યા એક બે, અહીંયા બે ગુણ્યા પી, આ બે અને પી આ બે નો ગુણાકાર, તો આ ટુ પી થઈ ગયા, ટુ પી, આ ટુ પી, ભાઈ ટુ પી નહીં ટુ પી, આ ટુ પી જે ખરા એ સામે જાય તો શું થઈ જાય? આ માઇનસ ટુ પી છે, આ માઇનસ ટુ પી સામે જાય તો, અલ્યા બોલો તો ખરા, બોલે એના બોર વેચ.
Plus two P.
હા પ્લસ ટુ પી. હવે એક પી તો હતો જ, એક પી હતો, બીજો ટુ પી આવ્યો, તો એક અને બે થ્રી પી થઈ ગયા, થ્રી પી. અને આ બગડ બે એમનો એમ. હવે આ ત્રણ અને પી આ બે વચ્ચે કેવો સંબંધ છે ખબર છે? ત્રણ અને પી વચ્ચે કેવો સંબંધ છે? ત્રણ અને પી વચ્ચે ગુણાકારનો સંબંધ છે. આ ત્રણ સામે જાય તો ભાગ્યો, ત્રણ જોડે ગુણ્યો, સામે ગયો તો ભાગ્યો, મતલબ પી બરાબર જવાબ આવે તમારે બે ભાગ્યા ત્રણ. હવે અહીંયા જે હતું ને તમારી પાસે, જો આ શું હતું? ક્યુ બરાબર વન માઇનસ પી હતું, તો અહીંયા પી ની કિંમત તમે મૂકો કે આ ક્યુ બરાબર વન માઇનસ પી, તો વન માઇનસ પી ની જગ્યાએ આપણે શોધ્યા ને, પી ની જગ્યાએ આપણે જે શોધ્યા એ કિંમત મૂકો તમે અહીંયા. ઓકે, હવે શું થાય? આ ત્રણમાંથી આ બે બાદ કરો, ત્રણમાંથી બે જાય સાહેબ એક ભાગ્યા ત્રણ. આ જવાબ આવી ગયો ક્યુ ફોર ક્વીન નો, બરોબર? તો બોલો, પપ્પુ નો જવાબ શું આવ્યો? પપ્પુ બે અપોન ત્રણ અને ક્વીન નો જવાબ આવ્યો એક અપોન ત્રણ. હવે આગળ શું કરવાનું છે? તો આગળ જે એને તમને પ્રશ્નમાં પૂછ્યું હતું ત્યાં આપણે એકવાર જોઈએ કે શું પૂછ્યું હતું આપણને પ્રશ્નમાં. એને બધા જ પ્રયત્ને સફળતા મળે, બધા જ એટલે કુલ પ્રયત્ન કેટલા કરવાના છે? આઠ. હવે બધા પ્રયત્ને સફળતા મળે એટલે આઠે આઠમાં સફળતા મળે, એનો મતલબ એક્સ બરાબર આઠ મૂકવાના છે. પેલા તો P for Pappu, Q for queen નથી ખબર, પપ્પુની ક્વીન નથી ખબર. હવે પપ્પુની ક્વીન ખબર છે, એન બરાબર આઠ ખબર છે અને આઠમે આઠમાં સફળતા મેળવવાની છે, એટલે એક્સ બરાબર પાંચ છે, ખબર છે. તો કિંમત મૂકવાની છે, કિંમત મૂકવાની છે, કિંમત મૂકવાની છે. પેલા આ સૂત્રમાં કયા, આજે મારું સૂત્ર જે છે ને, આરે આ સૂત્રમાં તમારે મૂકવાની છે કિંમત. એ અરે ભાઈ, કયો કે નહીં લે, એ લાલ કલર કર્યો તો કેમ લાલ થયો નહીં? નહીં થતો તો આપી અને વાદળી જ રહેવું છે, લાલ નહીં થવું. હા, આ જે સૂત્ર ખરું ને, આમાં કિંમત મૂકવાની છે. જો હું નીચે મૂકીને બતાવું તમને, ક્યાં ગયું લે ભાઈ? હા, જતું નહીં એમ કે ભાઈ દરેક પ્રયત્ને સફળતા મળે. અહીંયા ઓલે આ વચ્ચે ક્યાં આવે છે? અહીંયા કુલ આઠ પ્રયત્નો હોવાથી આઠ સફળતા મળે તે ઘટનાની સંભાવના આપણે શોધવાની છે. માટે પી એક્સ ની જગ્યાએ આઠ થાય. ઓકે, હવે અહીંયા જો eight C eight, eight C eight એટલે કે એનસી એક્સ, એન આઠ અને સી એક્સ પણ આઠ, પી પી ફોર પપ્પુ, પપ્પુ તો બે અપોન ત્રણ, આ દેખાય જોઈએ આ પપ્પુ, આ પપ્પુ બે અપોન ત્રણ અને એની એન આઠ ઘાત, ક્યુ ફોર ક્વીન, પપ્પુની ક્વીન એક અપોન ત્રણ, એની એન માઇનસ એક્સ, એન એટલે આઠ અને એક્સ પણ આઠ. ઓકે, આ eight C eight, eight C eight નો જવાબ આવ્યો એક. પછી આ આઠ માંથી આઠ જાય શું થાય? શૂન્ય. કોઈ પણની શૂન્ય ઘાત આવે ને એનો જવાબ થાય એક, અને વધ્યું શું? બે અપોન ત્રણ ની આઠ ઘાત. બે ની આઠ ઘાત તમારે તમારા કેલ્ક્યુલેટરમાં કરવાની. બે ની આઠ ઘાત બસો ને છપ્પન થાય અને ત્રણ ની આઠ ઘાત પાસઠ એકસઠ થાય, અને જે આવી ગયો આ બધા જ પ્રયત્ને સફળતા મળે એનો આ જવાબ હતો. ખૂબ જ સરસ મજાનો સુપર દાખલો. તો આ રીતે થાય તમારે, બરોબર? જો બધા જ પ્રયત્ને જવાબ આવી ગયો. હવે નેક્સ્ટ અઢારમો દાખલો આપણે લઈએ. ઓકે, ચલો કોણ રકમ વાંચશે? બોલો બોલો.
ખોટું બોલો, રકમ કોણ વાંચશે? અઢારમો દાખલો વાંચો રકમ. હમ ચલો રુસાલી, કોક દી તો રકમ વાંચ. રુસાલી, રકમ વાંચ. એટલે રુસાલી રકમ તો વાંચ, આ તો કોઈ રકમ જ નહીં વાંચતું. શું કહેવાનું કહો ભાઈ. રુસાલી, દિશા, સંકેત, તમારા જયપાલ, ગટ્ટુ, એ કોક દી એમ કહો સાહેબ હું આજ રકમ વાંચું, એ અકળાઈ ગયો. ચલો તારે હવે કોને વાંચી છે? વિશાખા, માહી, આસ્થા, તમે વાંચો બે, બીજું કોઈ રકમ જ નહીં વાંચતું. શું કહેવાય આમ પેલો ટ્રેડમાર્ક આપેલો છે કે બે આ ત્રણે જ રકમ વાંચી, બીજું કોઈ નહીં વાંચે. ટ્રેડમાર્ક લો, પૈસા મિલેગા. ચલો ચલો વાંચો વાંચો.
એક દ્વિપદી વિસ્તરણનો મધ્યક અઢાર અને વિચરણ ચાર પોઈન્ટ પાંચ છે. આ વિચરણની વિષમતા ધન છે કે ઋણ તે નક્કી કરો.
ઓકે, હવે જો આ મધ્ય ખરો ને, મધ્ય મધ્યક બોલે તો એનપી, ये हमारा है એનપી અને ये है हमारा વિચરણ, વિચરણ બોલે તો એનપીક્યુ, એન પી ક્યુ. ઓકે, હવે વિતરણની વિષમતા ધન કે ઋણ એના માટે એને આ રીતે આપ્યું છે. એ દર વખતે આવું આપે છે અને હું તમને દર વખતે મારી રીતે કરાવું છું કે વિદ્યાર્થીને આ રીત ઘણી સહેલી રહે. આ એન આ કંટ્રોલ સી કંટ્રોલ વી કામ કરતો અહીંયા કેવું મજા આવે. એન પી ક્યુ બરોબર ભાગ્યા, એટલે ભાઈ લીટું થા, ભાગ્યા એનપી.
બરાબર એનપીક્યુ ભાગ્યા એનપી. હવે એનપીક્યુ નો જવાબ કેટલો? આનો જવાબ છે ચાર પોઈન્ટ પાંચ. અલ્યા ભાઈ, ટપકું કરવાનું કીધું, આટલું મોટું નતું કરવાનું. હા, અને આ ભાગ્યા એનપી મધ્યક કેટલો? અઢાર. ઓકે, હવે જો આ એનપી એનપી તો ઉડી ગયા, એનપી એનપી ગયા, તો વધ્યું શું? એનપી એનપી ઉડી ગયા તો ક્યુ ફોર ક્વીન, પપ્પુની ક્વીન વધી. પપ્પુની ક્વીન કેટલી વધી? કરો તો ચાર પોઈન્ટ પાંચ ભાગ્યા અઢાર કરો કેલ્ક્યુલેટરમાં. ચાર પોઈન્ટ પાંચ ભાગ્યા અઢાર. કઈ નહીં, કેલ્સી ક્વીન ગયું.
જીરો પોઈન્ટ પચીસ.
હા, લાવી દે કેલ્ક્યુલેટર. જીરો પોઈન્ટ પચીસ એ ચાર પોઈન્ટ પાંચ, ચાર પોઈન્ટ પાંચ ભાગ્યા અઢાર, જીરો પોઈન્ટ પચીસ. તો ચલો, પપ્પુની ક્વીન આવી એ જીરો પોઈન્ટ પચીસ આવી પપ્પુની ક્વીન. હા, ઓકે. હવે આ તો શું આવ્યો તો ખબર તમારે? આ તો ક્યુ આવ્યો. આપણે તો ભાઈ પી શોધવાનો છે, કારણ કે વિષમતા નક્કી કરવા માટે પી શોધવો જરૂરી છે. તો પી શોધવા માટે આપણે જે એનું સૂત્ર જે કહેવાય ને પેલું પી નું સૂત્ર, કયું સૂત્ર? કે પી નું સૂત્ર પી પ્લસ ક્યુ બરાબર, તો બરાબર શું થાય? પી પ્લસ ક્યુ બરાબર તો વન થાય. પણ સાહેબ આપણે તો જોઈએ છે પી ફોર પપ્પુ, તો પપ્પુ માટે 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 પપ્પુ બરાબર પી બરાબર બોલો શું થઈ જાય? પી બરાબર વન માઇનસ ક્યુ સુધી જાય, વન માઇનસ ક્યુ. અને ક્યુ નો જવાબ તો જીરો પોઈન્ટ પચીસ ખબર જ છે, બરોબર? એટલે કે ભાઈ શું થઈ ગયું ભાઈ? માટે પી બરાબર, તો પી બરાબર શું થઈ જાય? માટે વન માઇનસ જીરો પોઈન્ટ પચીસ. તો બોલો પી નો જવાબ શું થાય? બોલો, એક ઓછા જીરો
જીરો પોઈન્ટ પંચોતેર.
જીરો પોઈન્ટ પંચોતેર.
નાવ હવે ઝીરો પોઈન્ટ પંચોતેર, તો જુઓ અહીંયા ઝીરો પોઈન્ટ પંચોતેર એટલે પી ની કિંમત એક ભાગ્યા બે, એક ભાગ્યા બે એટલે કેટલા થાય? ઝીરો પોઈન્ટ પાંચ કે ઝીરો પોઈન્ટ પચાસ? એક ભાગ્યા બે એટલે ઝીરો પોઈન્ટ પાંચ કે ઝીરો પોઈન્ટ પચાસ? ઝીરો પોઈન્ટ પાંચ કે ઝીરો પોઈન્ટ પચાસ કરતા મોટી હોવાથી દ્વિપદી વિતરણની વિષમતા ઋણ છે. ઓકે, પાછો મન મેં પ્રશ્ન ફૂટા, સાહેબ અમને શું ખબર ઝીરો પોઈન્ટ પચાસ કરતા મોટી આવું કરવાનું. આવું દ્વિપદી વિતરણના ગુણધર્મોમાં તમને કહેવામાં સમજાવવામાં આવ્યું છે, જે મેં તમને કહ્યા હતા કે મોસ્ટ આઈએમપી ગુણધર્મો છે. એ અહીંયા ક્યાંક જ હશે. જો એ આયા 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 આયા. હા, જો અહીંયા કઈ દેખાય છે, જો લખેલું કે પી ગ્રેટર ધેન એક દુત્યાંશ હોય તો વિતરણની વિષમતા ઋણ હોય છે. તો એક દુત્યાંશ એટલે ઝીરો પોઈન્ટ પચાસ કરતા મોટો પી નો જવાબ આવે તો વિષમતા ઋણ કેવી? યસ, તો તમે નીચે જોયું જવાબ ઝીરો પોઈન્ટ પંચોતેર આવ્યો. ઝીરો પોઈન્ટ પંચોતેર તો ઝીરો પોઈન્ટ પંચોતેર એટલે કે ઝીરો પોઈન્ટ પાંચ કે ઝીરો પોઈન્ટ પચાસ જે કોઈ એના કરતા મોટું કહેવાય અને માટે આપણે વિષમતા ઋણ કીધી. બરોબર. હા, હવે આપણે આવ્યા ઓગણીસમો. એક સમતોલ પાસાને સાત વખત ઉછાળવામાં આવે. ચલો કોણ રકમ વાંચશે બોલો?
બસ આ પાંચ સેકન્ડ જ બાકી અમે રહેવા દો.
તો બીજી મીટિંગ કરીએ. ચલો ચલો इसको જલ્દી એન્ડ એન્ડ કરતે हैं. Stop sharing, stop sharing, stop stop stop, જલ્દી જલ્દી ફટાફટ ફટાફટ.